જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત જાણવા જઈ રહ્યા છીએ કે કઈ કઈ એવી વસ્તુઓ છે કે જેને તમારે સૂતા સમયે તમારી પાસે રાખીને ન સૂવું. જો તમે આવી વસ્તુઓને તમારા માથા પાસે અથવા તો તમારી પાસે રાખીને સૂવો છો તો વાસ્તુશાસ્ત્રમાં અને જ્યોતિષશાસ્ત્રમાં તે ખરાબ માનવામાં આવે છે અથવા તો તેનાથી તમારા અંદર દુર્ભાગ્ય આવી શકે છે, નકારાત્મક શક્તિ આવી શકે છે અને રાત્રે તમને ખરાબ સપના પણ આવી શકે છે. તો મિત્રો, તમે આવી વસ્તુઓથી બચવા માંગતા હોય તો તમારે આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ પોતાની પાસે રાખીને ન સૂવું, નહીતર તમારા માટે આ ખૂબ જ મોટું દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે અને ધ્યાનથી જોવો પડશે. અને ખાસ કરીને મહિલાઓએ તો આ કેટલીક એવી વસ્તુઓ છે કે જેણે પોતાની પાસે રાખીને ન સૂવું, નહીતર તેમના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. અને આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જાણવાના છીએ કે કયા એવા કામ છે જે તમારે રાત્રિના સમયે ન કરવા. જો તમે આ કામ સાંજે કરો છો તો તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જશે અને તમારે ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે. તમે એટલા બધા ગરીબ પણ થઈ જશો કે તમારી પાસે ખાવા માટેના પૈસા પણ ન વધે. તે માટે તમારે આ માહિતીને જાણવી ખૂબ જ જરૂરી છે. અને આ સાથે આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાનો છું કે તમારે પથારી ઉપર કેવી રીતે સૂવું જોઈએ, કઈ બાજુ મુખ રાખીને સૂવું જોઈએ, કઈ બાજુ પગ રાખીને સૂવું જોઈએ, કઈ બાજુ ફરીને સૂવું જોઈએ, જેથી કરીને તમારા ઉપર જે કોઈ પણ નકારાત્મકતા પ્રભાવ હોય, જે કોઈ પણ નકારાત્મક શક્તિ તમારી આજુબાજુમાં તેને તમે દૂર કરી શકો છો. તો પૂરી જાણકારી માટે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી જરૂર સાંભળજો અને વિડીયોમાં તમને એવી જાણકારી જણાવવાનો છું જે જાણકારી તમને નહીં ખબર હોય અથવા તો તમે આ જાણકારી વિશે નહીં જાણતા હોય. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો હર હર મહાદેવ. અને જે મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ જે વાસ્તુશાસ્ત્રનું વિશેષ જ્ઞાન ધરાવતા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ ઘણી વાત કીધેલી છે કે જે મનુષ્યના કલ્યાણ માટે ખૂબ જ જરૂરી છે અને મનુષ્ય તે વાતોને અપનાવીને તે નિયમોનું પાલન કરીને પોતાના જીવનમાં સફળતા મેળવી શકે છે.
અને સફળતાના દરવાજા સુધી અને શિખર સુધી પહોંચી શકે છે. તે માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલી એ વાત કહી હતી કે સવારના સમયે મનુષ્યએ કયા સમયમાં ઉઠવું જોઈએ. તો શ્રી કૃષ્ણના મતે મનુષ્યએ સવારમાં સમયમાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જરૂર ઉઠવું જોઈએ. તેનાથી તમને દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય છે અને જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. તેમના જીવનમાંથી ધીરે ધીરે નકારાત્મકતા નાબૂદ થઈ જાય છે. અને બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે, એટલે કે બ્રહ્મ મુહૂર્ત ઉઠવા માટેનો એવો સમય છે કે જે સમયમાં ભગવાન તમારી તમામ ઈચ્છાઓ સાંભળે છે, તમારી તમામ પ્રાર્થનાઓ સાંભળે છે. અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો, ત્યારબાદ જો તમે ભગવાનની ભક્તિ કરો છો, ધ્યાન કરો છો અથવા તો તમે વ્યાયામ કરો છો અને પોતાના સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જાઓ છો, તો ભગવાનના અસીમ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તમે થોડા સમયમાં જ તમારી અંદર એવો બદલાવ જોશો કે તમે અત્યાર સુધી તે ન જોયો હોય. અને બ્રહ્મ મુહૂર્તમાં જાગવાવાળા વ્યક્તિને જીવનમાં ક્યારેય પણ નિરાશા નથી મળતી, હંમેશા તેમને સફળતા જ મળે છે. તે જે કોઈ પણ કાર્ય શરૂ કરે છે અથવા તો જે કોઈ પણ કામ શરૂ કરે છે, કોઈ પણ કાર્યની શરૂઆત કરે છે, તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. આવા વ્યક્તિ ઉપર ભગવાનની કૃપા સદૈવ રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સાંજે સૂઈને સવારમાં જાગ્યા સુધીના સમયગાળામાં તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેની વિસ્તારપૂર્વક માહિતી આપેલી છે અને તેનું સંપૂર્ણ જ્ઞાન આપેલું છે. જો તમે તે જ્ઞાનને જાણી લો છો તો તમારા જીવનની દરિદ્રતાને, તમારા જીવનની મુશ્કેલીને તમે જાતે જ તે દૂર કરી શકો છો. અને આપણા શાસ્ત્રોમાં લખેલી આ જાણકારીને આજનું વિજ્ઞાન પણ લાભકારી માને છે. જે આપણા પ્રાચીન ઋષિમુનિઓએ 1000 વર્ષ પહેલા બતાવ્યું હતું તે આજે વિજ્ઞાન તેને સાચું સાબિત કરે છે. અને આપણા પ્રાચીન સમયથી ઋષિઓએ ઘણી બધી શોધખોળ કરી હતી જે આજે આજના વૈજ્ઞાનિકો ત્યાં સુધી નથી પહોંચી શક્યા અને તે જ્ઞાન આજે આપણને જાણવા મળે છે. પરંતુ ઘણા એવા લોકો છે કે જે આપણા પ્રાચીન મૂલ્યોમાં ધ્યાન નથી આપતા અને આમાંથી મળવાવાળા શુભ ફળોની તેઓ વંચિત રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલી એવી વસ્તુઓ હોય છે જેને તમારે સૂતા સમયે તમારી પાસે રાખીને ન સૂવું અને તમારા માથા પાસે રાખીને, એટલે કે એવી કેટલીક વસ્તુઓને ન સૂવું જોઈએ જેની ખાસ મનાઈ કરેલી છે. અને તે કઈ એવી વસ્તુઓ છે કે જે વસ્તુઓ જો તમે તમારા માથા પાસે રાખો છો તો તેમાંથી જે નકારાત્મકતા નીકળે છે તે આપણા મગજમાં સીધી અસર કરે છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ લખેલું છે કે જે કોઈ પણ સ્ત્રીઓ આ વસ્તુઓને પોતાના માથા પાસે રાખીને સૂવે છે અથવા તો રાત્રે પોતાની પાસે રાખીને સૂવે છે તો તેને કારણે તેમના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે અને ઘર પરિવારમાં આર્થિક પરેશાનીઓ થઈ શકે છે. ઘર પરિવારમાં ઝઘડા થવા લાગે છે અને અચાનક તેમના ઘરમાં ધનનો નાશ થઈ જાય છે. અને જો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેમનું ભવિષ્ય પણ ખરાબ થઈ જાય છે. તે માટે તમે પણ સૂતા સમયે પોતાની પાસે આ વસ્તુઓને રાખીને ભૂલથી પણ ન સૂતા. પણ આવા લોકો હોય જે જાણે અજાણે પોતાની પાસે આવી કેટલીક વસ્તુઓ રાખીને સૂઈ જાય છે, ત્યારબાદ પોતાના જીવનમાં જ તે બરબાદીનું કારણ બની શકે છે. અથવા તો તે લોકો જગ્યાની અછતને કારણે તે વસ્તુઓ પોતાની પાસે રાખે છે, તે ખોટી જાણકારીને કારણે રાખતા હોય છે અથવા તો જગ્યાની કમીને કારણે પોતાની પાસે રાખે છે આવી કેટલીક વસ્તુઓ. અને આ એવી કેટલીક એવી વસ્તુઓ છે જે લોકો પોતાના માથા પાસે રાખીને સૂવે છે, જે કારણથી તેમણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણી લઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર તેવી કેટલીક વસ્તુઓ કે જે આપણે પાસે રાખીને ન સૂવું. તો તેની પહેલા તમને વિનંતી છે કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, પહેલી વસ્તુની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર મનુષ્યએ ક્યારે પણ સૂતા સમયે પોતાના પગ દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને ન સૂવા જોઈએ, કારણ કે જો તમે આ બાજુ પગ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. યથાર્થ તમારે તમારા પગને ઉત્તર દિશા અથવા તો પશ્ચિમ દિશા તરફ રાખીને સૂવું જોઈએ. તેનાથી તમારા ઘરમાં કલ્યાણ આવે છે, ક્યારેય પણ દુર્ભાગ્ય નથી આવતું. અને તમારું માથું તમારે હંમેશા દક્ષિણ દિશા અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને જ સૂવું જોઈએ. જો મિત્રો તમે પણ આવી રીતે સૂવો છો તો તમારા શરીરમાં ક્યારેય પણ સકારાત્મક ઉર્જા આવે છે અને જે નકારાત્મક શક્તિઓ હોય છે, જે નેગેટિવિટી હોય છે, નકારાત્મક વિચારો હોય છે, તે તમારા શરીરમાંથી જતા રહે છે અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં ક્યારેય પણ ગરીબી નથી આવતી. અથવા તો જો સ્વપ્ન દોષ હોય તો તમારી સાથે, અથવા તો જો તમારા જીવનમાં સ્વપ્ન દોષ હોય તો તમારે જરૂરથી દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ મુખ રાખીને સૂવું જોઈએ. અને જે લોકો આવી રીતે સૂવે છે તે હંમેશા પોતાના જીવનમાં ઉન્નતિ જ કરે છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો કેટલાય લોકો સૂતી વખતે પોતાની પાસે પાણી રાખીને સૂવે છે.
અને વાસ્તુશાસ્ત્રમાં આને અશુભકારક માનવામાં આવે છે. સૂતા સમયે જો તમે તમારી પાસે જળ રાખીને સૂવો છો, પાણી રાખીને સૂવો છો, તો તેને કારણે તે વ્યક્તિનો ચંદ્રમા પ્રભાવિત થઈ જાય છે અને આની અસર તેમના માનસિક સ્વાસ્થ્ય પર પણ પડી શકે છે. જે લોકો પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે પાણી રાખીને સૂવે છે તો તેને કારણે તેનો ચંદ્રમા નબળો પડતો જશે અને તમને માનસિક અથવા તો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ થઈ શકે છે. એ માટે વ્યક્તિએ પોતાના માથા પાસે ક્યારેય પણ પાણી રાખીને ન સૂવું. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો સૂતા સમયે ક્યારેય પણ તમારી પોતાની પાસે બૂટ ચપ્પલ ન રાખવા, અથવા તો ઘણા લોકો પોતાના બેડ નીચે ચપ્પલ રાખે છે, પરંતુ તેમણે આવી ભૂલ ન કરવી. તેમણે પોતાની પાસે સુવાની પાસે તે જગ્યાની આજુબાજુમાં ક્યારેય પણ ચપ્પલ ન રાખવા. આ તમારા દુર્ભાગ્યને વધારે છે, કારણ કે તેનો અર્થ એ પણ છે કે બૂટ ચપ્પલ તે પગમાં પહેરવાની વસ્તુ છે અને એનો અર્થ એમ થાય છે કે તમારી શરીરની નકારાત્મકતા તમારા પગમાં હોય છે, તે પગમાંથી બહાર નીકળે છે અને આની સાથે જો તમે તમારી પાસે રાખીને સૂવો છો તો તેનાથી તમારા જીવન ઉપર તેની અસર થઈ શકે છે, તેની ખરાબ અસર પણ થઈ શકે છે. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો તમે જે સ્થાન ઉપર સૂવો છો, તમે જે જગ્યા ઉપર સૂવો છો ત્યાં તમારી સામે અથવા તો આજુબાજુમાં ક્યાંય કાચ ન હોવો જોઈએ અને આની સાથે સૂતા સમયે ક્યારેય પણ તમારી ભૂલથી પણ તમારી છબીને તમારે કાચમાં ન જોવી અને સવારે ઉઠવાની સાથે જ તે કાચમાં તમારી છબી જો તમે જોવો છો તો તેને કારણે તે દુર્ભાગ્ય લાવે છે અને તે દુર્ભાગ્યનું કારક પણ માનવામાં આવે છે. આવી રીતે જે કોઈ પણ વ્યક્તિ કરે છે તો તેને ડર અથવા તો ભ્રમ તેવા જીવનમાં આવી શકે છે અને આના કારણથી તમે તમારા જીવનમાં અથવા તો તમે જ્યારે પણ સૂવો છો ત્યારે તમને ખરાબ સપના આવી શકે છે અથવા તો ખરાબ વિચારો પણ આવી શકે છે અને આની સાથે નકારાત્મકતા પણ પ્રભાવ પાડી શકે છે. તમારું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. અને મિત્રો, પાંચમી વસ્તુની વાત કરીએ તો તમારે સૂતી વખતે ક્યારેય પણ પોતાની પાસે સુગંધિત તેલ ન રાખવું. પોતાની પાસે જો તમે સુગંધિત તેલ રાખો છો તો નકારાત્મક શક્તિ તમને આકર્ષિત કરે છે. જો તમે તેને પોતાની પાસે રાખો છો તો તે તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓ લાવી શકે છે. મિત્રો, છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો આપણા વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતાના માથા પાસે પુસ્તકોને રાખીને સુવાથી પણ દુર્ભાગ્ય આવે છે અને જે લોકો વિદ્યાર્થીઓ હોય છે તે લોકોએ ખાસ કરીને પોતાના માથા પાસે પુસ્તકો રાખીને ન સૂવું જોઈએ.
તેનાથી માતા સરસ્વતી ક્રોધિત થઈ જાય છે, કારણ કે પુસ્તકોને માતા સરસ્વતીનું પ્રતીક માનવામાં આવે છે અને જો તમે તેને પોતાના માથા પાસે રાખીને સૂઈ જાઓ છો તો તે તમારા ઘરમાં દુર્ભાગ્યનું કારણ બની શકે છે અને તમારી યાદ રાખવાની શક્તિ પણ ઓછી થઈ શકે છે. અને જો તમે પુસ્તકોને પોતાના માથા પાસે રાખીને સૂવો છો તો તેને કારણે તે પુસ્તકોનું અપમાન કર્યું સમાન પણ માનવામાં આવે છે. તેનાથી મા સરસ્વતીની કૃપા તમને પ્રાપ્ત નથી થઈ શકતી અને હંમેશા પુસ્તકોને વાંચ્યા બાદ તેને તેના સ્થાન ઉપર તમારે હંમેશા મૂકવા જોઈએ. મિત્રો, સાતમી વસ્તુની આપણે વાત કરીએ તો મનુષ્ય ક્યારેય પણ ધન અથવા તો ધનને સંબંધી કોઈ પણ વસ્તુને પોતાના માથા પાસે રાખીને ન સૂવું. આમ કરવાથી તે વ્યક્તિના જીવનમાં અચાનક જ ખર્ચ વધવા લાગે છે અને તે વ્યક્તિએ ધનહાનિનો સામનો પણ કરવો પડી શકે છે. પૈસાને તેના શ્રેષ્ઠ સ્થાન ઉપર જ રાખવા જોઈએ, કારણ કે જો તમે ધનને તેના ઉચ્ચ સ્થાન ઉપર રાખો છો તો તેને કારણે મહાલક્ષ્મી પણ તમારા જીવનમાં તેઓ તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમની સાથે જ તે ધનની વૃદ્ધિ પણ થાય છે. અને મિત્રો, નંબર 8ની વાત કરીએ તો તે વસ્તુની વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા બેડમાં, બેડરૂમમાં અથવા તો તમે જે રૂમમાં સૂવો છો ત્યાં તમારે સાવરણીને ઊભી ન રાખવી. આવી રીતે જો તમે રાખો છો તો તેનાથી ધનહાનિ થાય છે અને ઘરમાં હંમેશા તણાવની સ્થિતિ બની રહે છે. મિત્રો, નંબર 9ની વસ્તુની વાત કરીએ તો ક્યારેય પણ સૂતા સમયે પોતાની પાસે ધૂમ્રપાન અથવા તો કોઈ પણ નશાની વસ્તુઓ રાખીને ન સૂવું અથવા તો તમારે તમારા બેડરૂમમાં કોઈ પણ અશ્લીલ ચિત્ર અથવા તો કોઈ પણ એને લગતા સાહિત્ય ન રાખવા. આવું કરવાથી આસપાસનું વાતાવરણ અપવિત્ર થઈ જાય છે અને તેમના ઘરમાં હંમેશા નકારાત્મકતા ફેલાય છે. મિત્રો, તમે જે પણ સ્થાન ઉપર, તમે જે પણ રૂમમાં સૂવો છો તે રૂમમાં તમારે તેની દિવાલ ઉપર તમારે કોઈ પણ હિંસક પ્રાણીઓ અથવા તો જે પ્રાણીઓ લડાઈ કરી રહ્યા હોય તેવા ચિત્ર તમારે ન લગાવવા. તેનાથી વ્યક્તિના જીવનમાં હંમેશા તામસિકતા આવે છે અને આવું કરવાથી તમારા ઉપર તેનો નકારાત્મક પ્રભાવ પણ પડી શકે છે. અને જો તમારા ઘરમાં પણ આવા ચિત્રો હોય તો તેને કારણે તમારો સ્વભાવ પણ વધારે પડતો ઉગ્ર બનવા લાગે છે અને તમે વાતે વાતે ગુસ્સો કરવા લાગો છો. તેનું મુખ્ય કારણ આવું જ હોઈ શકે છે કે તમારી આજુબાજુનું વાતાવરણ હંમેશા ગુસ્સાવાળું રહેતું હોય તો તેને કારણે તમે પણ ગુસ્સો કરવા લાગો છો, જે કારણથી તમારે ઘણી પરેશાનીઓનો સામનો પણ કરવો પડી શકે છે.
અને મિત્રો, આની સાથે તમારે સૂતા પહેલા પોતાની પાસે અથવા તો પોતાના માથા પાસે કોઈ પણ લોખંડની વસ્તુ ક્યારેય ન રાખવી, જેમાં ચાવી વગેરે આવી શકે છે. જે લોકો પોતાના માથા પાસે ચાવી રાખીને સૂવે છે તો તેને કારણે તેના શત્રુઓ વધવા લાગે છે. આની સાથે મિત્રો, જો તમે શત્રુઓથી પીડિત છો તો તમે જે રૂમમાં સૂવો છો, જે જગ્યાએ તમે સૂવો છો, તો તમારે તમારા બેડની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખવી જોઈએ, પરંતુ તમારે આને તમારા માથા પાસે નથી રાખવાની. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા માથા પાસે તમારે કોઈ પણ લોખંડની વસ્તુ નથી રાખવાની. મિત્રો, આ એવી કેટલીક વસ્તુઓ હતી કે જેને તમારે સૂતા સમયે પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે રાખીને ન સૂવું. જો મિત્રો, તમે પણ તમારા માથા પાસે આમાંથી કોઈ પણ વસ્તુ રાખીને સૂતા હોય તો આજે જ તે હટાવી દેજો અને રાત્રે તમારે આ વસ્તુઓને ક્યારેય પણ પોતાના માથા પાસે રાખીને ન સૂવી જોઈએ, નહીતર તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. અને જો તમે સફળતાના શિખર સુધી પહોંચવા માંગતા હોય તો તમે ત્યાં નથી પહોંચી શકતા. તે માટે તમારે આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. અને મિત્રો, આની સાથે આપણા શાસ્ત્રોમાં એવી વસ્તુઓનું અને એવા કેટલાય કાર્યોનું વર્ણન કરેલું છે કે જેને તમારે રાત્રિના સમયે ન કરવા અથવા તો સાંજે તમારે તેવા કાર્યોને ન કરવા, કેમ કે આ કામ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ વધે છે અને ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ક્યારેય પણ તમારા ઘરમાં પ્રગતિ નથી જોવા મળતી. તે માટે તમારે જરૂરથી આ કામ સાંજે ન કરવા. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો માન્યતા અનુસાર તમારે ભૂલથી પણ સાંજના સમયે, એટલે કે સૂર્ય ડૂબી ગયો હોય તે સમયે તમારે તમારા હાથના નખને ન કાપવા. તો મિત્રો, તમે પણ રાત્રે નખ કાપો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તમે હંમેશા ગરીબીનો શિકાર બનેલા રહો છો. તે માટે તમારા હાથના અથવા તો પગના નખ તમારે રાત્રિના સમયે ન કાપવા. મિત્રો, એ પણ માનવામાં આવે છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તો તેનાથી માતા લક્ષ્મી પણ રૂઠી જાય છે અને તેવા લોકોથી માતા લક્ષ્મી નારાજ થઈને તેમના ઘરમાંથી ક્યારેય પણ તેઓ નિવાસ નથી કરતા. મિત્રો, નંબર 2ની વાત કરીએ તો આ વસ્તુ સ્ત્રીઓ માટે જાણવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણી મહિલાઓ રાત્રે સૂતા સમયે પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે, પરંતુ જે મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને સાંજે સૂતી હોય તો તે તેના ઘર માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ ફેલાય છે. અને માન્યતા એ પણ છે કે જે કોઈ પણ મહિલા પોતાના વાળને ખુલ્લા રાખીને રાત્રે સૂવે છે તો તેના ઘરની ખુશહાલી પર તેની અસર પડી શકે છે. જે ઘર હર્યું ભર્યું ઘર હોય, ખુશ ખુશખુશાલ ઘર હોય તો તેવા ઘરોમાં પણ દરિદ્રતા આવી શકે છે અને તે ઘરમાં દુઃખનું કારણ તે બની શકે છે. તે માટે તમારે આ ભૂલને ન કરવી. અને જે મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને રાત્રે સૂવે છે તો તેને કારણે તેના પતિની આયુષ્ય પણ ઓછી થાય છે. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો ઘણા લોકો પાર્ટી અથવા તો કોઈ પણ પ્રસંગમાં જતા હોય ત્યાં તેઓ પરફ્યુમ લગાવીને જતા હોય, સુગંધિત અત્તર લગાવીને જતા હોય છે, પરંતુ તેમણે રાત્રિના સમયે જો આવા કોઈ પણ ફંક્શન હોય તો તેમણે તે સમયે અત્તર અથવા તો પરફ્યુમ ન લગાવવું. અને મિત્રો, આવું કરવાથી એવું પણ માનવામાં આવે છે કે સારી અને ખરાબ એ બંને શક્તિઓ, નકારાત્મક અને સકારાત્મક એ બંને શક્તિઓ તમારા તરફ આકર્ષિત થાય છે. અને જો મિત્રો તમે અત્તરનો ઉપયોગ કરો છો અથવા તો તમે કોઈ પણ પાર્ટીમાં ગયા હોય ત્યાં તમે સ્પ્રેનો ઉપયોગ કરતા હોય તો તમારે તેના પહેલા જ્યારે પણ તમે સૂવો છો તે પહેલા તમારે એક કપડાને જરૂર બદલી લેવા જોઈએ. તમારે કોઈ પણ સુગંધિત અત્તર છાંટેલા કપડાં ક્યારેય ન પહેરવા. ખાસ કરીને રાત્રે સૂતા સમયે તમારે તેવા કપડાં ન પહેરવા. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે રાત્રે તેઓ સુગંધિત સ્પ્રેનો ઉપયોગ કરે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે આવી રીતે ન કરવું. આ તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. અને મિત્રો, નંબર 4ની વાત કરીએ તો તમારે ક્યારેય પણ એઠા વાસણો હોય છે તેને તેમને તેમ રસોઈ ઘરમાં ન રાખવા. ઘણી મહિલાઓ આળસને કારણે સવારે વાસણ ધોઈ લેવાનું પસંદ કરતા હોય છે, પરંતુ સાંજે જે લોકો ભોજન કરે છે ત્યારબાદ તરત જ તે વાસણને સાફ કરી નાખવા જોઈએ. અને મિત્રો, આપણા શાસ્ત્રો અનુસાર જે લોકો રાત્રે વાસણો એમને એમ પડ્યા રાખે છે, વાસણોને આખી રાત એમને એમ રાખે છે, તો તેમના ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી નિવાસ નથી કરતા અને તેમના ઘરમાં ક્યારેય પણ પૈસાની નથી ટકતા. તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, નંબર 5ની વાત કરીએ તો માન્યતા છે કે રાત્રે એટલે કે સૂર્ય જ્યારે ડૂબી જાય ત્યારે તમારે તમારા ઘરમાં સાવરણીથી કચરું ન કાઢવું અથવા તો ઘરની બહાર તમારે કચરો ન કાઢવો. આવું કરવાથી ઘરની બરકત ખતમ થઈ જાય છે અને તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તે માટે તમારે રાત્રિના સમયે સાવરણીથી કચરું ન કાઢવું, કારણ કે સાવરણીમાં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે અને માતા લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે. તે માટે તમારે સાવરણીને હંમેશા દક્ષિણ દિશા બાજુ રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે. મિત્રો, નંબર 6ની વાત કરીએ તો આપણે જે જગ્યાએ સૂઈએ છીએ, જે જગ્યા તે આપણી મનપસંદ જગ્યા હોવી જોઈએ. જો આપણા મનપસંદની તે જગ્યા હશે તો આપણને શાંતિની નીંદર મળશે અને આપણા તણાવ જે હોય છે, દિવસભરનો થાક હોય તો તે પણ ઓછો થઈ જાય છે. તે માટે આપણા મનપસંદનું સુવાનું સ્થાન હોવું જોઈએ. અને આની સાથે તમારે વધારે પડતા તેજ રંગના ઓશિકાનો ઉપયોગ પણ તમારે સૂતા સમયે નથી કરવાનો. રાત્રે સૂતા પહેલા તમારે જરૂરથી તમારા ઘરમાં કપૂર સળગાવવું જોઈએ, કપૂરનો ધૂપ કરવો જોઈએ અને તમે જે રૂમમાં સૂવો છો તે રૂમમાં તમારે રાત્રિના સમયે એટલે કે સૂતા પહેલા 2 થી 3 કપૂર જરૂર સળગાવવા જોઈએ, જેને કારણે તમારા ઘરમાં સુગંધિત વાતાવરણ આવે છે અને તે સકારાત્મક ભર્યું વાતાવરણ પણ તમારા ઘરમાં રહે છે અને બધા પ્રકારના તણાવો પણ ઓછા થઈ જાય છે. અને મિત્રો, તમારે રાત્રે સૂતા પહેલા જરૂરથી તમારા હાથ પગ સરખી રીતે ધોઈને સૂવું જોઈએ, તો તેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા નથી આવતી. અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું કે જ્યારે પણ તમે રાત્રે સૂવો છો તે જો તમારે રાત્રે સૂવાનો સમય હોય તેના 2 કલાક અથવા તો 3 કલાક પહેલા જ રાત્રિ ભોજન કરી લેવું અને તમારે રાત્રે હંમેશા સાદું અને હલકું ભોજન જ કરવું જોઈએ. અને મિત્રો, એક છેલ્લી વાત પણ જણાવી દઉં કે તમારે રાત્રે સૂતા પહેલા તમારા ઈષ્ટદેવનું નામનો જાપ જરૂર કરવો જોઈએ, અથવા તો જો તમે તેમના મંત્ર હોય તો તેનો પણ તમે જાપ કરી શકો છો. તમારા ઈષ્ટદેવને જો તમે મંત્રનો જાપ કરી શકતા હોય તો તમારે જરૂરથી તમારા ઈષ્ટદેવનો મંત્ર જાપ કરવો જોઈએ, તેનાથી તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયોમાં મેં તમને જે જાણકારી બતાવી, મેં તમને જે જાણકારી જણાવી તે ખૂબ જ જરૂરી હતી અને આ જાણકારી જો તમે સરખી સમજી લીધી છે તો તમે રાત્રિના સમયે આવી કેટલીક ભૂલો નથી કરતા, તો તમારા જીવનમાં ક્યારેય પણ દરિદ્રતા અને નિરાશા નથી આવતી. મિત્રો, હંમેશા રાત્રે તમારે ડાબી બાજુ પડખું ફરીને જ સૂવું જોઈએ. આ સાથે મિત્રો, આપણો આજનો વિડીયો આ માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લે, નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જે લોકો ભગવાનની માં શ્રદ્ધા રાખે છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.